આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ બ્લોગ ઉતારવાનો છે. જો આ છે ડુંગળી વાવેલી છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે આવી ગયા છીએ આજ વાડીએ. આ વાડીનું લોકેશન રાજુલા રોડ ઉપર.
આ વાડીમાં જો ચીણા ખાવા આવી.
જો આ વાડીમાં ચણ્યા છે, ડુંગળી છે, તો બતાવું.
આ વાડીમાં જો બાળકો ચીણા ખાવા આવી.
જો આ બાળકો છે ચણ્યા ખાવા આવી ગયા છે અહીંયા, જોઈ લો.
જોઈ લો, જો છોકરાઓ.
આ છોકરાઓ જો ચણ્યા ખાય છે.
હા, જો ઢગલો કરી નાખ્યો.
આ ખા ખા જ કરે ને આ તોડ તોડ જ કરે ચણ્યા, પણ કોઈને ચણ્યા નહીં થવા દે હો.
આ બે દિવસ તો ચીણા જ ખાવાના.
આ ડુંગળી છે,
જોઈ લો હરખી ડુંગળી.
ડુંગળી ચણ્યા વરાજોની જો આમે શૂટિંગ ઉતારે.
તમે ઝૂમ કરીને બતાવો.
અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આપણે જઈએ છીએ હેલો વાડીએ, વાડી માટો મારીએ.
હલો હલો, વાડી વાતો મારતા.
હાલો એ બાળકો હાલો.
હલો હલો, બાળકો આગળ થાવ.
એ દોડ હાલ. ઘડી
જો અમે ખેતરનું કામ કરે.
અમારા ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો ઓર હવે અમારા વિડીયો જોતા રહેજો અમારી ચેનલ ઉપર.
સબસ્ક્રાઇબ કરજો. હાલો આપણા દોડો
એક ફોટો
આ ચણ્યા છે,
હે
આ ચણ્યા વાવેલા છે.
એ ચલે
બે હોય કે નહીં તું કે નહીં.
આ ડુંગળી.
લાયો હાથમાં હાથમાં.
હા અમારે જો વરાજોની શૂટિંગ ચાલુ છે વરાજાનું.
અમારા વરરાજાનું જોઈ લો. વરરાજાનું નામ છે ધવલભાઈ, શ્રી ધવલભાઈ કરેણા.
મારું નામ છે ધ્રુવ.
અને મારું નામ છે રાઠોડ વિવેક.
આ છોકરા જો વરાજાની વાહ વાય રખડે.
આ મારું નામ છે રાઠોડ ધ્રુવ.
આમ જો આ ચણા ખાવાનું, આ ચણા ખાવાનું અમારું કામ.
અને આને છે ને આમ કરીને આમ કરીને આમ ખાઈ જવાના અને પછી પેટમાં ઉતારી જવાનું.
અને આ બહુ ખાવાથી પેટમાં દુખી જાય.
અને આમાં ઊભું રહેવાથી પગ બળવા મળે અને બહુ બળે તો દવાખાને જવું પડે.
ખેતરમાં કેવી મજા આવે?
બહુ મજા આવે.
રે બહુ મજા આવે અહીંયા તમે રે એક
એમ લાગે કે આજે રહેવા વહી આવું.
એ મજા આવે ને પણ અહીંયા જો આ રોડ છે, જો
હા
જોઈ લો હંડે હેઠ
આ સાવરકુંડલા રાજુલા હાઈવે રોડ છે, તો ગાડીઓ અહીંથી નીકળે છે બધી. તો રોડના કાંઠે જ વાડી છે.
હા, રીંગણા ખાવા માટે અહીંયા આવી આવજો.
આમાં જીંદરા બે.
સણિયા થઈ ગયા છે. તો તો શેણાનું શાક આજે બનાવી નાખીએ આપણે.
હા
અહીંયા અમારે સાંજે પ્રોગ્રામ કરવાનો છે.
બનાવી નાખવું ને છોકરા?
અહીંયા અમારે ચણા ચણાનું શાકનો પ્રોગ્રામ કરવાનો છે.
હા, બનાવી નાખે.
શેણાનું શાકના પ્રોગ્રામ આપણે કરી નાખીએ.
ચણા શાકનું શાક, ચણા શાક ને રોટલી ખાવી તો અલગ જ મજા છે.
હા,
શેણાનું શાક ને બનાવી નાખી. તો
નો આવે તો વધારે સારું.
એ આવે જ તે ફોટા તો અહીંયા અહીંયા વાડીનું લોકેશન તો જો,
સારું ના લાગે.
આ બધા અહીંયા ફોટા જ પાડે નકરા. જો શૂટિંગ શૂટિંગ ચાલુ જ છે.
આખા દીના સો ફોટા પાડ્યા છે.
આ સો છોકરાઓલાના સણ્યા નહીં રહેવા દેવા, સણ્યા થવા દેજો બધા બાળકો.
એના તો આજે થવા જ દેવા.
હા, તાજે રાત ખાવાનું કેદી બંધ, ખાવું કેદી?
બોલી આપણે.
વરાજા સણ્યા ખૂંદી નાખવાના છે. આ જો
હા, ભરા જાઓ, ફરી જાતો નહીં.
બરાબર.
ફરતું લીલું ચમ જેવું દેખાય.
આ જો સામે જો દાદા ઊભા છે. સામે તમને દેખાય દાદા છે. અમારા દાદા થાય છે. તમારા પણ ઉંમરમાં મોટા છે એટલે તમારા દાદા જ થતા.
જો આ રોડ છે, મેન રોડ.
અહીંયા હંધાવા નીકળે છે
એ તો અમને ખબર પડે, વાહન નીકળે રોડ પર, નકર ગાડીઓ ન નીકળે.
નાના છોકરા ને.
લે
જો ફોર વ્હીલ જાય, મેન રોડ છે.
જા વડિયા પાડી છે.
હા, વરાજો
ચાલો આગળ જઈએ આપણે. શેઢે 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 હાલ્યા જઈએ.
આપણે શૂટિંગ ચાલે છે અહીંયા.
હાલો બાળકો, મોરે મોરો જ મોરે મોરો જ દબી દેવો આજ તો આપણે.
મોરે મોરો જવા દેવો છે.
જો
હાલો, આજે આજે અમારી શૂટિંગ એટલું સારું થશે કે લાઈક અને સબસ્ક્રાઇબ વધી જશે.
હાલો ભાઈ, મોરે મોરો જવા દેવો.
હા,
જોજો, અહીંયા જો શૂટિંગ ચાલે છે.
હાલો જો બે, આપણે મોરે મોરો જાવી.
અહીંયા જો શૂટિંગ ચાલે છે. આ જો એક છોકરો જો ગાંડા ઘોડે દોડતો જ ગયો છે.
જોઈ દોડતો જાય, બધે દોડ દોડ જ કરે.
કયો ગાંડા જેવો થઈ ગયો.
કોને કે ગઈ માર ખાવા લાગે તારે.
અરે
એ બાજવાનું ન હોય તમારે બેયને.
ઈ જોડે કયું ના કઈ છે.
બાળકો મસ્તી ચડી ગયા આજ, એને મજા આવી ગઈ ખેતરમાં આજ.
હાલો, છેડા ખાવા આવજો પ્લીઝ. અહીંયા રાજુલા રોડ ની પાસે અમે
અને અમારો વિડિયો અને અમારો વિડિયો સારો લાગે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ઘંટી દબાવી દેજો.
લાઈક ઘંટી.
આજે અમાર ગોલી ભાઈ લગ્ન થાય છે.
લગ્ન કરવા તારે?
આપણે આજે લગ્નની દહ વર્ષની વાર છે.
હા, વ્યવસ્થિત બોલ, ઉભો ઉભો
દહ વર્ષ આપણે આજે લગ્નની દહ વર્ષની વાર છે, કરવા નહીં જતો તમને હંધાઈ નાખ્યો.
લઈ જશો ને અમને દાનમાં તો
હા હા,
કરવાના હોય તે.
પછી અહીંયા આપણે શૂટિંગ ઉતારવું ને.
હા
શૂટિંગ કરતા છું.
હા, આ યુટ્યુબર છે.
હું યુટ્યુબર જ છું મિત્રો.
હા જલ્દી મિત્રો.
તારી ચેનલનું નામ શું?
મારી ચેનલનું નામ છે ગુલી ગુલ ગોલી ગુલાટીની ચેનલ. તમે બોલશો ને ગોલી ગુલાટીના વિડીયો એટલે આવશે.
હા, લાઈક એમાં લાઈક અને નહીં
એમાં લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને ઘંટી દબાવી દેજો.
લાઈક અને સબસ્ક્રાઇબ ન કરતા એકચ્યુઅલીમાં.
આની વાત માનતો ને ગાંડો છે, તમે સમજાય કે નહીં?
એટલે તમે કેવો ને.
અમારી ચેનલનું નામ છે Jitubhai Gohil official.
હા,
અમારા વિડીયો જોતા રહો,
શેર કરતા રહો,
શેર કરો, જોવો, સારું લાગે તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક જો તમને અહીંયા પડાણા નથી કહેતા, આ લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું તમારા મન હોય તો જ કરવાનું,
હા, તમારું દિલ માને તો કરવાનું, નકર નહીં કરવાનું.
અને આ ગધેડા જેવાની વાત ન માનવાની.
મિત્રો આ એક નંબરનો ગધેડો છે.
જો અહીંયા એક નંબર શૂટિંગ ચાલે, જુઓ તમે.
આ જો, આ જો, આ દુલ્હા દુલ્હનનું શૂટિંગ ચાલે છે એકચ્યુઅલીમાં.
આ શૂટિંગ જોવો તમે જોતા રહી જાયો.
આ જો આયા કીડા ખાવાનું ચાલુ છે. આયા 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 એ આયા ઉતારો, આયા ઉતારો,
આયા હજી એક છે શેણા ખાવામાં.
મસ્ત આવે સસ્તી ફોટા મસ્ત આવે છે તારે.
આયા આયા ઉતારો, આયા ઝીણા ખાવાનું હાલે આયા.
બેકાર લાગે ફોટા હાથ મોટા બેકાર આવ્યો આયા.
જો આ જમાઈ, જુઓ
હા જો
ફિલ્ટર કરી નાખશે ને.
જમાઈ સીણ્યા ખાય છે,
આજે ઉતારી નાખવાના છે ઝીણા કેમ
લીલે લીલા સીણ્યા ઉપાડ્યા છે.
હવે પૂરા કરી દેવા ગયા હતા
લીલા લેર છે હો ભાઈ આજે.
હારા આવશે.
તમારે ખાવા હોય તો આવી જજો આંબડી, નગીદાસ કુમાર નું આંબડી.
અહીં અમારો સનસેટ થાય પેલા અમારે એક ફોટો પાડી
હા મળી છે સફારી પાર્ક.
પાડી ગયો.
એ સફારી પાર્ક વાળી
જો આ સનસન પોઈન્ટ દેખાય, સૂર્ય હાથમે છે એટલે એનો આપણે શૂટિંગ ઉતાર્યું છે. જુઓ
એક નંબર શૂટિંગ હાલે છે અહીંયા એકચ્યુઅલીમાં.
વાલા કરે કેવું દેખાય મસ્તીનું,
જો આ બાળકો, જો બાળક બાળકોને મજા આવી ગઈ આજ તો.
એકદમ બેકાર.
બાળકો અહીંયા ઉતારો શૂટિંગ. અહીંયા જો ચેડા ખાવાનું ચાલે.
ભાવેશ મામા નામ મોકલી.
અહીંયા જો ચેડા ખાવાના ચાલે. આ જોવા જોવા.
અહીંયા શેડા ખાવાના છે ભાઈ,
અને આના છે ને કપડા ખરાબ કરી નાખજો. બાળકો જરૂરથી આવજો અહીંયા આંબડીમાં.
બહુ અહીંયા મીઠા શેડા છે, બહુ મજા આવશે તમને
અને ગોલીભાઈ એને પૈસા દઈ દેશે. તમે જેટલું કાંઈ પણ લેવો તેને આ ગોલીભાઈ શ્રી પૈસા દઈ દેશે.
મિત્રો.
ચાલ્યા.
એ જોગીદાસ કુમારની આંબડી છે ને રોડ ને ટચ જમીન છે, જુઓ.
જોઈ લો બાળકો, જોઈ લો.
જોઈ લ્યો.
અને આયા છે.
આ મેન રોડ છે, તો અહીંયા ગાડીઓ નીકળે છે. આ રોડની ટચ જમીન છે.
હાય ગાઈસ.
અને આ છે વાંગડો મોટો વાંગડા હું હું કેડા રાખે.
હું
ઝીંગાલા લાગી દે, ઝીંગાલા લાગી દે.
ડીંગા લાલા.